બાઘા.
હા બાપા.
ઓયા બેટા.
એ આવ્યો બાપા.
બાઘા.
બોલો બાપા.
હારું, આપણે તો નવરા થઈ ગયા બાપ બેટું, છેતરાઈ ગયા આપણે તો. પેલો પૂઠવાઈ આપણને છેતરી મોટો ભૂવો થઈ ગયો. પણ ચિંતા જેવું નહીં હજી તો આપણે. હજી મહેસાણામાં દુકાન અને પેલું મકાન હે ને, એ વેચ્યું છે, પૈસા આવશે એમાંથી પણ તારો જુગાડ કોક કરું હો બેટા.
હા બાપા, એ પહેલા કરો તો આ રોધવાની જફા તો જાય ને, પછી જાનુડીને લઈને હું ફરતો તો થઈ જાઉં.
હા બેટા, મને એ જ ચિંતા છે. આ તો એક કોમ કરતા, હું ગોમમાં ઓટો મારતો આવું અને તારો જુગાર કરું ત્યાં સુધી તું પેલા કઢીને રોટલા બનાવી દે, એટલે આપણે આવીને જમું હું.
ઓકે બાપુ. હો.
હા, હું ગોમમાં જઈને જુગાર કરતો આવું કોક.
એ હા બાપુ.
એ હા.
એ બાપુ જ્યાં તો હું, હવે બાપુ જ્યાં હે તે ગમે તે કંઈ સેટિંગ પાડે, પછી મુન મારી જાનુ બે મજા મજા કરવી હે. બાપુ કીધું લે કઢીને રોટલા ટેસ્ટી કરવા દે તો.
મારું બેટું આ પૂઠો તો મોટો ભૂવો થઈ ગયો. પૂઠાભાઈએ તો એટલા રૂપિયા થઈ ગયા, મોટો બંગલો લઈ લીધો, ગાડી લઈ લીધી. પૂઠો તો બહુ મોટો રૂપિયાવાળો થઈ ગયો. આ આખા જગતની વસ્તી આ પૂઠાના દર્શન કરવા આવે હ, અને હું તો હાલ એની એ જગ્યાએ કંગાળ થઈને બેઠો હું. પૂઠો મારો જોડીદારનો ભાઈબંધ હતો, મારો જબરજસ્ત ભાઈબંધ હતો. ગમે તે થાય પણ હવે તો એક વખત પૂઠાને મળવા તો જવું પડશે. હારું.
અલ્યા કોણિયાભાઈ, આ તળાવના કિનારે બેઠા બેઠા શું કરો, શું વિચારોમાં છો?
ના ના, કશું વિચારતા નહીં, હું તો ખાલી આ અમસ્તું જ હોય બેઠો હતો.
તો કેવું ચાલે છે તમારે?
બસ શાંતિ ચાલે હે. ભાઈ, ખરેખર તમારે હાથે જે થયું એ ખરેખર ખોટું થયું હો.
અલ્યા કાણિયાભાઈ, એમાં તમારો શું વાંક? અમારા બાઘાના તો નસીબ જ ખરાબ છે. પણ એક વાત કહું?
હા કયો.
મારા બાઘા માટે કંઈક બૈરું ગોતી આપો ને.
હારું, હા બૈરો તો ગોતી આપો, પણ મારો એક ભાઈબંધ છે ને, એ બધાને બહારથી બૈરો લઈ આવે હા.
હા,
તો તમે કહેતા હો તો હું એને વાત કરું રૂબરૂ મળીને, અને પછી એ જે કહે એ પ્રમાણે આપણે આગળ હેડીએ.
અલ્યા ભાઈ, બહારનું તો બહારનું, એના કરતાં અમારા બાઘાબેન ખાવાની તકલીફ ના પડે ને તેટલું ગોઠવી દે ને તાર.
હા, અરે ચોક્કસ ચોક્કસ, હું આજે જ મારા ભાઈબંધને મળી આવું અને મારા ભાઈબંધને વાત કરી દઉં કે એક છોકરું મારા ધ્યાનમાં આવ્યું હોય તો એનું એટલું ગોઠવી આલ.
હા હા, તેટલું કામ કરી દેજો તાર.
હા હા, તમારું કામ એટલું હું મારા ભાઈબંધને વાત કરીને ગોઠવી આલું. હેડો દીનાભાઈ, પછી મળીએ આપણે હો.
એ હાર હેડો તાર. એ હાર હેડો.
હારું હારું, આ દિનિયાભાઈને તો વાત કરી દીધી કે તમારા છોકરાનું બૈરું લઈ આલો, પણ લાય પહેલાં જ વાત કરું અને અમે મને 25% જેવું મળી રહે એવું હ, જે મને 20-25 હજાર મળે, આમાં મને તો ફાયદો થોડો દેખાય હ. લાય તાણ હું પેલા પ્રહલાદભાઈને ફોન કરીને વાત કરી જોઉં તાણ. લાય તાણ ફોન કરવા દે.
હલો.
હા પ્રહલાદભાઈ બોલ્યા?
હા, પેલા બોલું, બોલો બોલો.
હા પ્રહલાદભાઈ, અમારા ગામમાં એક દિનભાઈ કરીને છે, એમનો છોકરો બાઘો છે, એ બાઘા માટે એક બૈરી લાવવાની છે.
હા, અલ્યા ભાઈ, હવે બહેરો તે રીતના રસ્તામાં ચો પડ્યો, પણ એક કોમ કરો તમે, હું પહેલાં તો છોકરાને જોઉં, બરોબર?
બરાબર.
અને છોકરો જો લાયક હોય ને તો એના લાયક કોક વળી તમને કોક ખોડી આપું, પણ ભાઈ પૈસા થશે હો, મફત નહીં આવે.
હા હા હા, પૈસા તો થશે બરાબર પ્રહલાદભાઈ, પણ એમાં મારું 5% જેવું રાખજો પાછા, એટલે મારું એ થઈ જાય. બરાબર.
હા, એ તો તમારું ગોળમોળ ભાઈ 15-20 હજાર કોક કરી આલીશું, બરાબર? અને કાલ હું તમારે રૂબરૂ મળું, હેડો તમારા ગોમમાં આવીને છોકરોએ જોઈ જાઉં અને તમને સેટિંગ કરી આલું.
એ હાર હા હાર, તો તમે કાલ આવો, મને ફોન કરી દેજો આવો તો, એટલે કદાચ હું હાજર રહું. આ તો
એ સારું, કાલે હેડો તમારા ગોમમાં મળીએ.
એ હાર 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 હો, એ જય શ્રી કૃષ્ણ હો.
હા, જય શ્રી કૃષ્ણ.
મારું હારું, આ બાઘાની બધી બાઘા માટે શું કરું, શું ના કરું? હાય એ ભગવાન. અલે બાઘા, ખાવાનું થયું કે નહીં બેટા?
હવે બાપા ખાવાનું થઈ ગયું તૈયાર,
હા
પણ જઈને આયા તે મારો કોઈ ઓળ પડ્યો કે ના પડ્યો બાપા?
બેટા, તારી વાત તો ગોમાં પેલા કોણિયાને કહીને આવ્યો છું, આખા જ મેર પડી જાય એવું લાગે છે.
પણ બાપા જોજો હો, પૈસા પહેલા આલવાનું તો બિલકુલ વિચારતા નહીં, ને તમારો ને મારો નસીબ જ નહીં.
એટલે બેટા, આખા જ પૈસા પહેલાં નહીં હાલવાના, બધી વાત કરીને આવ્યો. પહેલાં ઘરમાં વહુ આવી જાય ને પછી એને જે થાય આપણે કરવાનું બધું નક્કી કરી દીધું.
ઓ
પણ આવું ગામમાં ઓટો મારીને આવે ભૂખ લાગી, લે આપણે ખાવાનું કાઢ બેટા.
લો બાપા, કઢીને રોટલા કરે એમ તો આજ તો.
આ કઢી, હા કાઢ બેટા.
એ આવો આવો પ્રહલાદભાઈ, આવો આવો આવો.
અલ્યા કન્યાભાઈ, પેલે છોકરાની વાત કરતા હતા તે તમે હળો કે આપણે જોઈ લઈએ.
હેડો તારે હું ઘેર લઈ જાઉં તમને, છોકરો તમે જોઈ લ્યો તાર.
આ ઘર બતાવો તારે ખબર પડે કે હું છે હું નહીં.
હેડો ઘર બતાવો.
એમને પછી લાકડા મોકલું ના વળગાડાય કે.
ના ના, હું તમને ઘર બતાવી દઉં, તમે તમારી રીતે છોકરો જોઈ લ્યો.
આવો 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 કોણિયા ભાઈ, આવો આવો આવો.
હા, રામ રામ.
હા,
બેહો બેહો
બેહો બેહો પેલા, બેહો. બેહો બાજુ બેહો.
બેહો મહેમાન બેહો.
બેહો બેહો આ બાજુ.
બેટા બાઘાવ
બાપા,
પાણી લાવજે.
એ લાયો.
હા, પેલા જ ભાઈ રહ્યા ને, એ બહારથી બધાને બહેરો લાવી આપો છો.
બરોબર.
બરાબર, એટલે એમને મેં વાત કરી હતી, આજે એમને રૂબરૂ લઈને તમારા જોડે આવ્યો હું.
હા.
બરાબર.
પણ પેલા છોકરું તો બતાવો.
બતાવો બતાવો.
તો એમને તો હું જોયા વગર તો હું પણ કરું એ પણ.
હા, હવે પાણી લે. હા, જોવો પેલા જ.
હા હા, ઓહો, તો ચેલૈયા કુંવર જેવો છોકરો અત્યાર સુધી પડે રહ્યો.
હોવો ભાઈ,
હું અત્યારે ચાલતું છે યાર, અત્યારે તો બે છોકરાનો બાપ થઈ ગયો હોય, મને વહેલા મળવું તો કે.
પણ ભાઈ હું કોઈને ઓળખતો નતો, એટલે મારા કોણિયા ભાઈ ભાઈબંધી હતી, એને વાત કરી હતી મેં.
પણ આ તો મને વર્ષોથી ઓળખે ચો નહીં ઓળખતા ના કોઈ. હું કેટલાય બૈરો લાવી આવ્યો તો કોઈ ના કે ભાઈ આપણે ભાઈબંધના જે છોકરો પડ્યો રહ્યો કે આપણે એને લાવવું હોય લાવવાનું ના કોઈ.
અરે પણ પેલા જ ભાઈ દીનાભાઈ મને વાત કરે તારે હું તમને વાત કરું કે યાર.
કાકા,
લ્યો.
છોકરો કહેવાય નોમ બાઘો, પણ મારો છોકરો બહુ હોશિયાર છે પાછો.
હા હા, ના ના, એ તો એના કપાળ ઉપરથી ખબર પડે કે કેટલો હોશિયાર છે છોકરો, તો કેવું પડે યાર.
હા
કે લઈ કુંવર જેવો છોકરો હોય અને અત્યાર સુધી આ પડ્યો રહ્યો હોય, અમને નવાઈ લાગે કયો. ઉપરથી કોઈક વેમાય કા આટલી ઉંમરનો છોકરો હે ને બાકી રહ્યો છે ત્યાર પછી.
હા, વાત સાચી તમારી, પણ હું કોઈને ઓળખતો નતો બીજાને.
હા,
બહુ મહેનત કરી પણ સફળતા મળતી નથી.
અરે હવે સફળતા લાવી દઈએ તમારે.
હા, એટલું કામ કરો તાર.
હા, તમારે હું ફોટા બધા બતાવું, બધી જે બધી છોડીઓ છે એ બધાની, અને તમને અને બાઘાને જે અનુકૂળ આવે એના જોડે આપણે ચોખ્ખું બેહાડી દઈએ.
હા, અનુકૂળ તમારે બાઘાને આવી જ જશે, એને ગમી જાય એટલે.
હા, તો આપણે ખોટું કરવાનું જ નહીં.
હા
છોડીઓ દેખાવડી પેલી હોય એવી જ છે બધી માર ભાઈ.
હા, તો બરોબર, કશો વાંધો નહીં.
હા, જોતા ને હાથે પસંદ પડી જાય, આ તમને કહું તાણ.
તો મારે બાગાન ગમી એટલે અમારે તો અંકુક ના
હા, અને હાથે રોટલા ટીપો હોય પેલું હોય ત્યાં હવે તો એનું ઘર સંભાળે ત્યાર ભાઈ.
ભાઈ, એટલા માટે જ આ બાગાન કરું.
અને તમારો વંશ વેલો ચાલુ રહે.
હા
હા, એટલે એ તો બધું આગળનું એ આપણે વિચારવું પડે ભાઈ.
ભાઈ, એ વિચારો વિચાર તો બાઘા માટે ભાઈ પ્રયત્ન કરું તો તમારા કોણિયા ભાઈ વાત કરી હતી, અને આજે કુદરતી પ્રભુના આગળ તમારો ભેટો થઈ ગયો, તો હવે અમારા બાઘાની વહુ આવી જશે.
અચ્છા ભાઈ, જાગ્યા. હા હા હા, જાગ્યા ચોથી જાગ્યા ચોથી સવાર ભાઈ. હડો ને હવે આપણે ચોકઠું બિહારી અને તાત્કાલિક કરવો તો એ બધું હું એ જઈ અને કહી દઉં ભાઈને, અમારે વે ભાઈને કે ભાઈ તું તારે કશું જોવાનું નહીં, બધી જવાબદારી મારી, તારે કોઈ હોય તો હું બેઠો છું.
હા હા, તો કશો વાંધો નહીં. હા, તમે જવાબદારી લીધે મારે કંકુ ના થઈ ગયા આમ તો મારા બાઘાને.
હા, બસ તારું યાર આપણે. પણ એક વાત, છોડી બાપો 3 લાખ રૂપિયા માગે
3 લાખ?
કે અમારી છોડી આ હોના જેવી છોડી હું આપી દઉં અને કોઈ હું ના પાડું અને છોડીના દાગીનામાં કે થોડું બેંક બેલેન્સ કે એ થોડું તો હોવું જોઈએ કે. એટલે આ વાત તમને હું અત્યારે પહેલેથી કહી દઉં, પછી હું કહું પૈણા છે તો નકોમ પડે.
હા તો 3 લાખ હાલું, પણ પહેલે મારી વાત સાંભળો.
હા કયો.
અમે અગાઉ બાઘા માટે છેતરાઈ ગયા હતા, એટલે ઘેર વહુ આવે બધું ઠીકઠાક થાય પછી તમને 3 નહીં 3.5 હાલે.
હા હા હા
બરાબર, એ વાત સાચી.
હા, એ વાત સાચી
એ તમારી 100% વાત સાચી. તો બૈરું ઘરમાં આવે એના પછી આપણે પૈસા આપવાના.
ના, પણ કોઈના ભાઈ જવાબદારી તમારે લેવી પડે. અમારા વર્ષોથી સંબંધ અમના જોડે હોય તો આપણે આપણે તો આજ જ ભેગા છે ને આજ જ વાત થઈ બધી, બરાબર.
હા તો મારો સંબંધ કોણ ભાઈ જોડે? હા હા ભાઈ, આજે બરોબર.
એટલે મારે આ જવાબદારી હોય કે જવાબદારી મારી, એટલે આપણે વાત પૂરી ફતે ના બધું.
હા
ભયો ભયો ગમે એમ થાય શેનાઈઓ વગાડો, ઢોલ વગાડો અને તમારો બાઘો પૈણી જહા.
હા, તમારા બાઘાને એટલી જ ચાય બા.
હા, રંગે ચંગે પૈણી જહા.
બસ બસ, મારે તો એટલું જ જોવે.
જો પ્રહલાદભાઈ, હવે તમે જવાબદારી કીધી ને તો આ દિનેશભાઈના પૈસાની જવાબદારી મારી
હા હા
ઓય વાત પૂરી તાણે તમારે જવાબદારી લીધી એટલે મારે તો બધું આવી ગયું
પૂરી તાણ. એ
આઈ.
કહેવાય.
બસ તાણ.
પછી મારે ક્યાં જોવાનું આવે કે હડો.
હા
ના ના, બરાબર.
અને એમાં મારે કોઈ લેવું ખાવું નહીં, મારે હોમાવાળા નાલવાના યાર. કોઈ આ મારે તો આ સેવા જ કરું કે ભાઈ આ ઉપરવાળા લેખ લખેલા હો બાઘા જોડે ઓના જોડે, એટલે એના જોડે પૈણવાનું હોય પછી તો વાત.
હા, એ કશો વાંધો નહીં. હા હા, તો વાંધો નહીં.
હા,
એટલું મને ચોકઠું બિહાર દો તો મારો બાઘો બહેરા ભેગો થાય અને હું રોટલા ભેગો થઉં.
અરે બેઠ્યું સમજો તમે, ચોકલું બેઠ્યું સમજો તમે.
બસ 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 ભાઈ, તમારી કાશી.
ભાઈ ભાઈ ભાઈ, હા
જો તાણ દિલાભાઈ રજા લઈએ હો.
હા, ભૂલતા નહીં,
લો કોણિયા કાકા આવજો.
ના ના, તમારું ગોઠવાઈ જાય, કમ્પ્લીટ ગોઠવાઈ જાય.
કોણિયા કાકા આવજો તા.
હા, આવજો આવજો હો ભાઈ. હવે તો તારી શરણાઈ બરાબરની વગાડી દઈએ અમે.
ભૂલ્યા વગર એટલું કરજો બા.
હા હા, હવે તો શરણાઈ બરાબરની વગાડી દઈએ, ઘોડા ચડાવી દઈએ.
હો.
ભૂલતા નહીં હો.
હા હા, ના અરે ફીટ એટલે યાર તમારે કહેવું ના પડે, ફેવિકોલની ગોળી ચોંટાડી દે.
ફીટ કરી દેજો. હા હા, કમ્પ્લીટ કરી દે મારા બાગાનું.
હા હા, એમાં તમારે કહેવું નહીં પડે હો.
તો એ હા હા, આવજો.
એ હા હો, આવજો.
હા, એ રોમ
એ રોમ રોમ.
એ રોમ રોમ.
રોમ હો, આવજો હો. અને હવે ચિંતા છોડી દો બધી તમે તાર.
એ હા, હું તમે મળ્યા તમારી ચિંતા છે.
હા, અને આવશે ને તમારે ખાવું છે ને જે ખાવું છે એ બધે આ બનાય આ બનાય બનાવશો કે નહીં?
એ હા હા, એ હા, વાંધો નહીં.
તારે ચો જહે એના બાપને 3 લાખ રૂપિયા આલ્યા હોય અને પછી આપણે કહીએ બનાવવાના તો કરવાનું.
હા હા,
એ તો હું એના બાપા જોડે ચોખ્ખો જ કરી લઈને આવું હોય, એમને નહીં આવું.
એ હા, વાંધો નહીં, વાંધો નહીં.
હાલે આવજો તાર.
એ હા, આવજો. બાઘા, પેલા જ બેન પોણીઓ ભાઈ બે કઈ ક્યાં હે કે અઠવાડિયામાં ફોટા લઈને હજી આયા નહીં હારા.
હા બોલો બાપા. કોણિયા કાકાનું કોમ તો કમ્પ્લીટ જ છે.
હા તો હજી આયા નહીં. ઓહો, આયા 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 આયા.
હા આવો કોણિયા કાકા આવો.
હા હા હા
આવો.
આવો બે.
બેહો પેલા બેહો બેહો બેહો.
આવો પેલા બે આવો. રામ બેહો. આઈ તો ગયા ટાઈમ સર હો, વાત થયા મુજબ.
આપણે બોલ્યા પછી બીજું ના બોલીએ. હું આ ફોટા લઈને આવ્યો હું, તમે જુઓ અને તમને જે પસંદગી પડે એ આપણે હું યુવાન પછી એ પ્રમાણે વાત કરું.
હા બરોબર.
આ તો થોડી પસંદ તમારે કરવાની, બરાબર?
હા હા લા બતાવજો.
જો એ આ રહી ને આ 2.5 લાખ માગે, આ થોડી બાપુ અઢી કે, પછી આ રહી ને એ આ 3 લાખ કે.
હા બરોબર. હા હા હમ હા હા 3 લાખ.
ઓહો, એટલે મેં તમને પહેલેથી નહોતું કીધું 3 લાખ માગશે, પણ આ છોડી હે ને, હા એ અપ્રુવ ડેટ હે,
હા હા કશો વાંધો નહીં. આ 3 લાખ વાળા લાવજો. હા આ ટોપ છોકરી હો, 3 લાખ.
બાપા લાવજો ફોટો.
પાછી ભણેલી હે પાછી.
હા બાપા, એ બધા જવા દ્યો, આ 3 લાખ વાળી હારી ફિક્સ કરી દ્યો.
હા હા તો એ કરજો બેટા.
બરોબર, એ બધું જવા દે. આપણને તો આ જાનુ ગમી આપણી, આપણને જાનુ અંગત મેળ આવી છે તો નક્કી ઓના અંગાત કરી દ્યો.
હા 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 એ હા.
કોણે કાકા ઓને ફિક્સ ગોઠવી દ્યો આપણું આટલું.
હા હા હા, એના માટે ગોઠવી દે હેડો. હું પેલા જ એ જ કહી દઉં છું.
પેલા ભાઈ આ તો 3 લાખ વાળી મારા બાઘાને ગમી હે, આ 3 લાખ વાળી ફિક્સ કરજો.
હા બોલો. હા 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 હા, એ તો બરાબર.
એ હા હા, 3 લાખ વાળી ગોઠવી દઈએ તાર.
હા
હો કહેયો
હા હા, આ તો આપણે કહેવત નહીં કે દિલ લગા ગધી છે તો પરી ક્યાંથી છે, એટલે આ એને પરી જેવી લાગી ભાઈ.
હા
હા, એટલે આ એને પસંદ પડી.
હા
એ 50, હા 50,000 હું ના જોયું.
મારા બાઘાને ગમી એટલે મારે હાલો. ના ના પૈસા હું નહીં જોઉં.
હા તારે
લો તાન દીનાભાઈ, હવે જો બાઘાનો સોરી ગમી હે, બધું કમ્પ્લીટ થઈ ગયું બરાબર.
હા હા હા.
હવે તમે લગ્નની તૈયારીઓ કરો અને અમે અમારું કામ તો કરતા આવીએ.
અરે તમે કીધું મારા બાઘાના હું ઢોલ બોલવા કહી દઉં, બેન્ડ વાળો વગાડી દઈએ તાર.
એ હા હા, એ આવજો હો, આવજો આવજો
એ આવજો કોણે કાકા.
હા આવજો આવજો આવજો.
આવજો આવજો.
બાઘા
બાપા મેં તો હાળો પડી ગયો.
પડી ગયો ને બેટા.
કોળિયા કાકા કહેતા હતા પણ ગોઠવી તો દીધું.
3 લાખ વળતા 3 લાખ
3 લાખ આ રોધવાની જપા તો જાય.
જય. હા હવે ચિંતા બધી મટી ગઈ. પેલા તો કોળિયા ફોન આવી ગયો, આજ બધું નક્કી જ કરવા આવું છે. એ આયા તો.
જય રામ રામ કન્ના
આવો આવો ગણે કાકા આવો.
આવો રામ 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 રામ.
દીનાભાઈ, રામ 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 રામ. હા આવો બેહો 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 પેલા તમે બેહો.
આવો આવો પેલા બે આવો, બેહો બેહો. બોલો સમાચાર.
સમાચાર નક્કી અને હોના જેવા.
હા તો આનંદ દિવસ મારતો.
હા હા હા, હવે આપણે છોડીએ નક્કી થઈ ગઈ. મેં ચો વાત કરી લીધી, એ બાગાન જોયો ને એટલે એ કે ભાઈ આપણે છોકરું ગમી ગયું હોય, એટલે હવે અમે ગાડી લઈને આવીએ એટલે પછી બાગાન લઈ જઈએ અને પછી આપણે આગળ કાર્યવાહી કરી લઈએ બધી.
બરોબર બરોબર ગમી ગયું. હા કશો વાંધો નહીં, આપણે રેડી, તમે કેમ તૈયાર.
હા હા,
આમ તો મારું કેવું દીના ભાઈ શું હતું કે અમે બાઘાને હંગાતી લેતા જઈએ, બાયડીએ હંગાતી લેતા આવીએ, બરાબર? અને આપણે મંદિરમાં ફુલહાર કરાવી દઈએ, બરાબર?
કશો વાંધો નહીં, તમે કયો એમ. મારે તો ઘરમાં બાઘો ખુશ એટલે હું એ ખુશ.
બસ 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 થઈ જાય.
મારે તો બાઘાને વહુ જોવો. તા ગોમના દોગડી દોત મોઢામાં ગલાબી હે તો તો ગમે
હા,
બસ બસ બાપા, એ
તે કર્યું બાઘાને પરણાયો.
તો પેલા જ ભાઈ છે ભાઈ, તમારે
જોવું નહીં પડે.
જોવું નહીં પડે.
હા બસ.
જો ને પેલા જ ભાઈ, હવે નીકળીશું આપણે. બધી તૈયારીઓ કરવાની એટલે આ એમની તૈયારીઓ કરે એટલે કાલે ગાડી લઈને આવીએ ને બાઘાને આપણે લેતા જઈએ, બરાબર?
જઈએ ત્યાં પછી. હા, એ તો બરાબર લેતા જઈએ. ઈવોને હળામળા રખ પાછી,
હા,
હા
લગ્નનો ટેમ આવ્યો એટલે
લગ્નનો ટેમ હોય એટલે હળમળા હોય આપણે.
ઓહો ઓહો.
એ હા
હરખ તો માથો નહીં હો.
અરે આનંદ આનંદ, આ સદુતલા ગામમાં ઓગળી ગલાવું મોઢામાં તો જુઓ.
અરે વાહ, ખરા ખરા ખરા
હા હા
ગમે તે કરી પણ મારા બાઘાને વહુ લાયો.
ખરા દિનભાઈ ખરા, તમે
હા
હા
ખરા દિનભાઈ ખરા.
હા
હાલ્યો રજા લઈએ તાણો.
એ હા એ હા.
એ હા, એ રામ રામ.
બાઘા બેસ બેટા બેસ, હવે આનંદના દાડા. હા હવે આ કહેતા ને
હા બાપા, ગમે તેમ કરીને આટલું ગોઠવાઈ ગયું એટલે મજા મજા.
આ મજા મજા. હા, આપણે તો મોટો ફાયદો થયો.
હા
પેલા ઈશ્વરભાઈ પ્રજાપતિ લાયા હતા ને અહીંયા છોકરા માટે 100 લાખ ખર્ચ્યા હતા.
હા, 3 લાખ જ બાપુ, મનગમતી.
એના કરતા આપણે તો 3 લાખ અને એ પાછું તને મનગમતી છોકરી.
હા, એ ખરું.
હેલો મિત્રો, આપણે જોયું દિનિયાએ ભારે કરી ભાગ 1માં જોયું હતું કે દિનિયો પોતાની જમીન વેચી અને બાઘાની સગાઈ માટે મહેસાણા રહેવા જાય છે. હવે મહેસાણાથી એ સગાઈ થતી નથી અને મહેસાણાથી પાછો આવે છે. હવે ઘરે આવી અને ફરીથી બાઘાની સગાઈની વાત આવી છે એ આપણે જોયું. હવે નેક્સ્ટ પાર્ટ 4માં જોઈશું કે બાઘાની સગાઈ થાય છે કે પછી શું થાય છે, બરાબર? તો આ જ વિડીયો તમને ગમતા હોય તો ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ તો જરૂરથી કરજો. જય હિન્દ, જય ભારત.